દોસ્તો, અત્યારના સમયમાં દરેક લોકો આગળ વધવા માંગે છે, તો તે લોકોએ ચાણક્યની આ 5 વસ્તુને યાદ રાખવી જોઈએ. અને જો તમે આ 5 વાતો યાદ રાખી લેશો તો તમને દુનિયાની કોઈ તાકાત હરાવી નહીં શકે. કઈ છે આ 5 વાતો, ચાલો જાણીએ. તે પહેલા આ વિડીયોને લાઈક કરી દીજો, અમારી ચેનલમાં નવા હોય તો તેને સબસ્ક્રાઇબ કરી દીજો અને કમેન્ટમાં જય માતાજી લખી દેજો. દોસ્તો, સફળતા સાથે મિત્રતા દરેક વ્યક્તિ ઈચ્છે છે, પરંતુ સફળતા દરેક વ્યક્તિને નથી મળતી અને જીવનમાં તમારી નાની નાની ભૂલો તમને સફળતાથી દૂર લઈ જઈ શકે છે. આવી સ્થિતિમાં જો તમે પણ જીવનમાં નિષ્ફળતાથી બચવા માંગો છો તો આચાર્ય ચાણક્ય દ્વારા આપવામાં આવેલા માર્ગદર્શન અનુસાર તમે નિષ્ફળતાને નિરાશાથી પોતાને બચાવી શકો છો. દોસ્તો, આત્મવિશ્વાસના બળ પર વ્યક્તિ સૌથી મુશ્કેલ કાર્ય અને વિપરીત પરિસ્થિતિઓમાં પણ સરળતાથી તેનો માર્ગ શોધી લે છે. અને ચાણક્ય અનુસાર આત્મવિશ્વાસ એક એવી વસ્તુ છે જે વ્યક્તિને તેના જીવનમાં ક્યારેય હરાવી શકતી નથી. એટલે આત્મવિશ્વાસ ધરાવનાર વ્યક્તિને કોઈ પણ હરાવી શકતું નથી. અને જ્ઞાન એ વ્યક્તિનો સાચો મિત્ર છે. આચાર્ય ચાણક્યના મતે પુસ્તકીય જ્ઞાન હોય કે કોઈ પણ કાર્ય કરવાનો અનુભવ હોય, તે વ્યક્તિનું જ્ઞાન ક્યારેય વ્યર્થ જતું નથી. સમજદાર વ્યક્તિ તેના જીવનમાં ક્યારેય નિષ્ફળ જતો નથી. વ્યક્તિ પોતાના મહેનતના બળે અસંભવને પણ શક્ય બનાવી શકે છે અને તે વ્યક્તિને સફળતાનું ફળ વહેલા અથવા તો મોડું પણ મળે છે ખરું. અને આચાર્ય ચાણક્યના મતે મહેનત એ સફળતાનો મૂળ મંત્ર છે. અને આજના સમયમાં વ્યક્તિની નિષ્ફળતાનું સૌથી મોટું કારણ તેમની નબળી શ્રમ શક્તિ છે. અને જે લોકો એકબીજાની વાતોથી પ્રભાવિત થઈને ગુસ્સામાં ખોટા નિર્ણય લઈ લે છે તે વ્યક્તિ પોતાની જાતને જ નુકસાન પહોંચાડે છે. આવી સ્થિતિમાં વ્યક્તિના કાન ક્યારેય નબળા ન હોવા જોઈએ. અને જે વ્યક્તિ દરેક પરિસ્થિતિમાં આંખ અને કાન ખુલ્લા રાખે છે, સરળ શબ્દમાં કહીએ તો તે સાવધાન રહે છે અને તે વ્યક્તિને ક્યારેય નિષ્ફળતાનો સામનો નથી કરવો પડતો. અને આ સિવાય આચાર્ય ચાણક્યએ વ્યક્તિને પૈસાનો દુરુપયોગ કરવાની સલાહ આપી હતી. અને જે વ્યક્તિ પૈસાનો દુરુપયોગ કરવાનું જાણે છે, અને આ સિવાય આચાર્ય ચાણક્ય વ્યક્તિને પોતાના પૈસાનો સદુપયોગ કરવાની સલાહ આપે છે. જે વ્યક્તિ પોતાના પૈસાનો સદુપયોગ કરવાનું જાણે છે તે ખરાબ સમયમાં પણ સુરક્ષિત રાખી શકે છે અને તે જીવનમાં ક્યારેય નિષ્ફળ નથી જતો.